અને સવારથી અત્યાર સુધીમાં સારું એવું અમારું વેચાણ થઈ રહ્યું છે અને આગામી 10 દિવસોમાં પણ એવું ખૂબ સારું વેચાણ થશે. મારું નામ પટેલ દિવ્યા છે. હું ભરૂચ જિલ્લામાંથી આવું છું. મારા સખી મંડળનું નામ પાવર ઓફ લેડીઝ સખી મંડળ છે અને મારા મંડળની અંદર 10 બહેનો છે જે સેનિટરી પેડ બનાવે છે. અને આ કોન્સેપ્ટ એવો છે કે સરસ મેળાનો, કે જેથી કરીને અમારી દરેક બહેનોને રોજગારી મેળવવામાં મદદરૂપ થઈ રહ્યો છે. આજે અમારી પ્રોડક્ટ છે, પેરેડાઇઝ છે એ અમારી પ્રોડક્ટનું નામ. અને આજે આ સરસ મેળામાં અમે આવ્યા છે. આજે પહેલો દિવસ છે અને સવારથી અત્યાર સુધીમાં સારું એવું અમારું વેચાણ થઈ રહ્યું છે અને આગામી 10 દિવસોમાં પણ.